મિત્રો, તો આજનો vlog આપણે સ્ટાર્ટ કરીએ છીએ અને આજે થોડી ઉતાવળ હતી એટલે આપણે vlog અત્યારે સ્ટાર્ટ કર્યો. બાકી આપણે નાઈ ખાઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છીએ અને કાલની નાઇટ આપણે અહીં રોકાયા હતા આપણે પ્રકાશભાઈના ઘરે. તો હવે આપણે નાસ્તો કરી લીધો છે અને હવે આપણે જવાનું છે પાલનપુર. પાલનપુરથી સાયકલ લઈને અને મહેસાણા બાજુ જવાનું છે. તો કન્ટિન્યુ વિડીયોને જોતા રહેજો, ત્યાર સુધી આપણે મળીએ પાલનપુર. હા, સારું, ચલો. કમ્પ્લીટ તૈયાર કરી દીધી છે, બોધી દીધી છે અને હવે આપણે નીકળવાનું છે. સાયકલ આપણી મનીષભાઈના ઘરે હતી, તો આપણી સાયકલ અહીં મૂકેલી મનીષભાઈના ઘરે. બાકી હવે આપણે નીકળવાનું થાય છે, તો વિડીયો જોતા રહેજો. આપણે જઈએ હવે પાલનપુર સાઈડ. સારું, ચલો મનીષભાઈ, નીકળીએ. તો મિત્રો, આ એક સર્કલ છે જે આખા ભારતમાં આવા ખાલી બે સર્કલ છે, જે પહેલા નંબરનું છે ચેન્નઈમાં અને બીજા નંબરનું આવેલું છે પાલનપુરમાં. તો આપણે તો પહોંચી ગયા પાલનપુર સર્કલે. બાકી તમે આવવાનું ભૂલતા નહીં પાલનપુર સર્કલે. અને જો આપણી સાયકલ ત્યાં સામે મૂકી છે જો. અને અહીંયા અહીંયા ગાડીઓ એ બહુ બધી આવે છે, એટલે જેના કારણે આપણે હે ને બહુ બી બીન વિડીયો લેવો પડે. અહીંયા સર્કલ જ એવું છે ને કે બહુ ગાડીઓ આવે છે. બાકી તમે ભૂલતા નહીં સર્કલ જોવાનું હો. મિત્રો, આપણે હતા સર્કલે અને જો આ ભાઈ આયા છે, એમનું ગાડી જો ખાલી તમે, ગજબની ગાડી લઈને ફરે છે. બાકી હો. કેવું લાગ્યું બેન મળી?
સારું લાગ્યું.
શું નામ તમારું?
આફતાબ.
આફતાબભાઈ. અને તમારું?
જયેશભાઈ.
જયેશભાઈ. તો ચાલો, આપણે મળી લીધું અને હવે આપણે સર્કલનો વિડીયો બી લઈ લીધો. બાકી આપણે હવે નીકળવાનું છે મહેસાણા બાજુ, તો વિડીયોને જોતા રહેજો, ત્યાર સુધી આપણે મળીએ મહેસાણા બાજુ. તો મિત્રો, આપણી જોડે પાણીની બોટલ નથી, તો આપણે અત્યારે જોવા પેલો બ્રિજ પૂરો કર્યો અને આ સર છે, તો એમણે મને પાણીની બોટલ ને એ બધું આપણે એમને ત્યાંથી ભરી લીધું છે. અને હવે આપણે જવાનું છે મહેસાણા બાજુ. તો સિદ્ધપુરથી એક મિત્રનો કોલ આવે, તો ત્યાર સુધી આપણે સિદ્ધપુર મળીએ. તો વિડીયોને જોતા રહેજો.
વાયરલ થઈ જવાના ઇન્સ્ટાગ્રામ. તો મિત્રો, આપણે પાલનપુરમાંથી જઈ રહ્યા હતા, પણ એવું જાણવા મળે કે પાલનપુરમાં પાલક પકોડા બહુ ફેમસ છે. તો આપણા રામજીભાઈ આવ્યા અને આપણે અત્યારે પાલક પકોડા ખાઈ લીધા અહીંથી અને હવે આપણે નીકળીએ થોડી વારમાં. બા, કેવું લાગ્યું રામજીભાઈ? તો ચાલો હવે હું નીકળું.
વોટર બચાવવા માટે, પાણી બચાવવા માટે સાયકલ ઉપર મહીસાગરથી આખા ગુજરાતની યાત્રાએ નીકળ્યા છે, એટલે સૌથી પહેલાં તો એમનું ખૂબ ખૂબ અભિનંદન. અને બીજું કે એમની હિંમત, આખા ગુજરાતમાં વગરે ગેર વગરની સાયકલ લઈને નીકળવું અને એ બી એક આટલી નાની ઉંમરમાં અને એક સારા કોસ્ટ માટે નીકળવું એ બહુ મોટું હિંમતનું કામ છે. એના માટે આપણાથી જે બી મદદ થાય એમને આપણે કરીએ. અને એમને આ જે ક્યુઆર કોડ છે અને મારી સ્ક્રીન પર બી ક્યુઆર કોડ આવશે, એમાં આપ બધા એમને પોતાની રીતે જે મદદ કરવી હોય એ કરી શકો છો. અને આ એક બહુ હિંમતનું કામ છે. આમ પણ આજ આજકાલ આપણામાં પાણીની બહુ તંગી છે અને દરેક જગ્યાએ પાણી બચાવવાની ખૂબ જ જરૂર છે. એટલે આ એક એટલી નાની ઉંમરે એક સેન્સિટિવ ઇસ્યુ લઈને આ છોકરો નીકળ્યો છે, તો એને દરેક રીતે મદદ કરો અને એને પ્રોત્સાહન આપવું જોઈએ. એટલે અજ્જુભાઈ, સૌથી પહેલાં તો અમારા તરફથી આપને ખૂબ ખૂબ અભિનંદન અને આપની હિંમતને અને આપની તાકાતને સૌથી પહેલાં તો અમે બિરદાવીએ છીએ અને આપ આવું સારા કોશનું કામ કરતા રહો એના માટે અમે આપને શુભેચ્છા પાઠવીએ છીએ અને બહુ બહુ આભાર કે આપ.
જસવંતસિંહ વાઘેલા, પાલનપુર. આજ રોજ પાલનપુર મુકામે આ મિત્ર અ, અજ્જુભાઈ મચ્છાર અમને મળી ગયા છે. એ પોતે મહીસાગરથી એ એ સાયકલ યાત્રા લઈને નીકળ્યા છે અને સમગ્ર ગુજરાતમાં યાત્રા કરવાના છે. આ યાત્રા પાછળનો હેતુ એમનો એ છે, સેવ વોટર. બહુ જ સરસ ઉમદા અ, બીડું ઉપાડ્યું છે, કારણ કે અત્યારે ગુજરાતમાં પાણીની તંગી છે અને એક આ નાની ઉંમરે આ મચ્છુભાઈએ જે સેવ વોટરના સ્લોગન સાથે જે આ સાયકલ યાત્રાનું એ, બીડું ઉપાડ્યું છે તે એક આવકારદાયક છે. તેમને આપ અ, સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અ, ત્યાં ક્યુઆર કોડ આપેલો છે. પોતે સમગ્ર ગુજરાતમાં અ, યાત્રા કરવાના છે ત્યારે સ્વાભાવિક અ, ખર્ચની જરૂર પડતી હોય છે. આ ભાઈ માત્ર સ- ઘેર વગરની સાયકલ લઈને નીકળેલા છે. તો આપને આ અ, વિડીયોના માધ્યમથી સંસ્થા હોય, રાજકીય માણસો હોય કે રાજકીય સામાજિક માણસોને વિનંતી કે આપ આ ક્યુઆર કોડ ઉપર અ, અજ્જુભાઈ મચ્છારને આપ આર્થિક રીતે મદદ કરો તો પોતાનો જે આ હેતુ છે એ હેતુ અને હેતુ પાર પાડવામાં અને સમગ્ર ગુજરાતમાં તેમને આ મુસાફરી કરવામાં અ, સરળતા રહે. આ માટે હું એકવાર ફરી એ મચ્છુભાઈને ખૂબ ખૂબ અ, શુભેચ્છાઓ પાઠવું છું કે તે સારી રીતે પોતે પોતાની અ, આ સાયકલ યાત્રા પૂરી પાડે. ખૂબ ખૂબ આભાર અજ્જુભાઈ, હા, અને આપ બનાસકાંઠામાં પધારે એ માટે પણ હું આપનું આવકારું છું.
તો મિત્રો, આપણે સિદ્ધપુરમાં એન્ટ્રી મારી દીધી છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે આજની નાઇટ રોકાવાનું છે સિદ્ધપુર. તો બિંદુ સરોવર છે ત્યાં છે ધર્મશાળા એવું જાણવા મળ્યું છે. તો હવે આપણે જવાનું છે બિંદુ સરોવર, ધર્મશાળા છે ત્યાં. તો કન્ટિન્યુ વિડીયોને જોતા રહેજો. અને હવે આ જો આપણે અત્યારે સિદ્ધપુર સિટીમાં છીએ. જો ટ્રાફિક બી એટલું છે, એટલું છે નહીં, એટલે વાંધો નહીં આવે, શાંતિ શાંતિ હાલી જવાય. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ સિદ્ધપુરથી આગળ, એટલે કે સિદ્ધપુરમાં જ ગણાય, પણ બિંદુ સરોવર જે તમે જોઈ શકો છો સામે બોર્ડ છે અને આપણે ત્યાંથી અંદર જવાનું છે બિંદુ સય બિંદુ સરોવરમાં. આજની નાઇટ આપણે બિંદુ સરોવરમાં રોકાવાનું છે આપણે. તમે જોઈ શકો છો સિદ્ધપુર બિંદુ સરોવર છે, ત્યાં આપણે આજની નાઇટ રોકાવાની છે. અને એમ અંદર જે તે ફરવા જેવી જોવા જેવી જગ્યા હોય એ બધી જ તમને વિડીયોના માધ્યમથી બતાવીશ. તો મળીએ ત્યાં સુધી વિડીયો જોતા રહેજો. બિંદુ સરોવર જો થાય સામે બી મોટો ગેટ છે, તમે જોઈ શકો છો. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ બિંદુ સરોવર અને તમે જોઈ શકો છો કેદારેશ્વર મહાદેવ મંદિર છે. અને અહીંયા મતલબ આ બિંદુ સરોવર છે જે તમે જોઈ શકો છો. આ બિંદુ સરોવર છે, પણ અત્યારે એમાં પાણી નથી. અને આ આજુબાજુ બધા મંદિર છે જે તમે જોઈ શકો છો. હું આવી ગયો છું અલ્પા સરોવર, જે સિદ્ધપુરમાં આવેલું છે. અહીંયા ગાડી એક બિંદુ સરોવર આવેલું છે અને એક અલ્પા સરોવર આવેલું છે. તો તમે જોઈ શકો છો આ અલ્પા સરોવર છે અને આ પાછળના મંદિર. અહીંયા સામે ગૌશાળા ટ્રસ્ટ ચાલે છે અને આ અલ્પા સરોવર છે. ધર્મશાળામાં સુવા માટે ગયેલા, પણ એ ભાઈએ આપણને કીધું કે સુવાના પચાસ રૂપિયા અને એ પણ ખુલ્લામાં સૂવું પડશે. અને જમવા માટે આ જમવા માટે મતલબ દાળ, રોટલી અને શાક આવશે, જેના સો રૂપિયા થશે. તો આપણે જમવાનું અને રહેવાનું કેન્સલ કરી દીધું અને હવે આપણે જઈએ છીએ આગળ. તો જોઈએ કોઈ સારું મંદિર, કોઈ સારી જગ્યા આવે સુવાની તો શું શું, બાકી તો આપણે આગળ જ જઈએ. તો મિત્રો અંધારું અંધારું થઈ ગયું છે, તમને કંઈ દેખાતું ના હોય. અત્યારે ટાઈમ કેટલો થયો છે? છ સાડા છ થઈ ગયા છે. અને આ મિત્ર આયા આપણને આપણી સાયકલ જોઈને અને કીધું એમણે કે હું તમારે રોકાવાની વ્યવસ્થા કરાવી દઉં. મેં સ્ટોરી જસ્ટ મેકેલી તો આ ભાઈએ જોઈ લીધી. બાકી આવી ગયા આપણે. જો સિદ્ધપુરથી કેટલું થાય? સિદ્ધપુર કેટલા કિલોમીટર થાય?
સિદ્ધપુર અહીંયાથી આઠ કિલોમીટર.
સિદ્ધપુર આઠ કિલોમીટર થાય. તો આપણે સિદ્ધપુરથી આગળ છીએ આઠ કિલોમીટર. અને આ ભાઈ મળ્યા તો આ જગ્યા આપણને રામદેવનો વિસામો છે તો બતાવી દીધો. તો ત્યાં સામે આપણી સાયકલ મેકી દીધી છે, જુઓ. અને અહીં રહી છે તો એમણે કીધું કે જમવાનું ને રહેવાનું બધું થઈ જશે એકદમ ફ્રી. બાકી સિદ્ધપુરમાં આપણે ધર્મશાળામાં ગયેલા ત્યાં ત્યાં બી આપણને સુવા અને રહેવાની વ્યવસ્થા ના પાડી. અને આ એક વિસામા પર આવ્યા આપણે, તો અહીંયા એમની સુવાની વ્યવસ્થા સારી છે. તો ધર્મશાળાના કરતાં તો આ જગ્યા બેસ્ટ છે. તો અમુક ધર્મશાળાને અમુક કર્મચારીઓ બગાડતા હોય, મતલબ ઇમ્પ્રેસ ખરાબ કરતા હોય, તો આપણે એમનાથી કોઈ લેવા દેવા નથી. બાકી આપણે તો અહીંયા રોકાઈ જઈએ. આજની નાઇટ આપણી અહીંયા કરવાની છે, જમવાનું અહીંયા કરીશું. બાકી મળીએ ત્યાર સુધી વિડીયો જોતા રહેજો. સારું, ચલો જઈએ. જય માતાજી, જય માતાજી, જય બાબારી. આપણે આજે રામદેવના વિસામા પર નાઇટ કરવાની છે, તો જમીએ ત્યાર સુધી વિડીયો જોજો.
આરતી પટાઈ દીધી અને હવે આપણે જમવાનું છે. જુઓ, આ ખીચડી છે, બાજરીના રોટલા, ઘઉંના રોટલા, કઢી છે અને ગોળ છે. બાકી જાતે કાઢીને ખાવાનું છે. અને આ આપણા છે, એનું સંચાલન કરે છે આ અમતાભાઈ ભરવાડ, આ ર- રબારી, અમતાભાઈ રબારી. અને આ કાકા છે, એ પણ એ સેવાનું કરે છે. અને આપણી સાયકલ ત્યાં મૂકી દીધી છે અને આપણે આજે અહીંયા જ સૂઈ જવાનું છે. બાકી જો ખાટલામાં બેસીને ખાવું પડે. આપણે ભોય બેસીને ખાઈ લઈએ, પણ નીચે ધૂળ છે ને એટલે આજ ખાટલામાં બેસવું પડશે. બાકી જો ખાઈ લઈએ.